સમૂર ઊભી ન શકતો, ચાલી ન શકતો અને બેસી ન શકતો ને સૂતો હું તો પીડા ચાલુ જ હતી પગની, એટલે દુખાવો બહુ જ થતો.
હમ હમ. દુખાવા કેવો થતો દાદા તમને?
અહીંયાથી હું મંદિરે પણ નહોતો પહોંચી શકતો.
દુખાવાની ગોળી પહેલાં ખાવી પડતી, એમ ખાવી પડતી ને?
ખાવી પડતી, ખાવી પડતી.
હવે કોઈ દુખાવાની ગોળી ખાવી પડે છે?
ના, હવે નથી ખાવી પડતી.
પહેલાં કેટલી ગોળી ખાવી પડતી હશે રોજની દુખાવાની?
પહેલી રોજની સમજી લો ને પાંચથી સાત ગોળી હતી ને આ.
જય શ્રી કૃષ્ણ નવીનભાઈ.
જય શ્રી કૃષ્ણ.
નવીન દાદા, તમે ક્યાંથી આવો છો?
હું ભુજ તાલુકાનું મેઘપર ગામ.
બરાબર. તો તમને દાદા શેની તકલીફ હતી?
મને સાયટીકાની તકલીફ હતી, મારી કમરની બહુ તકલીફ હતી. કમરમાં કમરની મને ઓછામાં ઓછી અઢીથી ત્રણ વર્ષ થયા.
કેટલા વર્ષથી થઈ હતી? મેં અચ્છા, ત્રણ વર્ષથી સાયકલ. શું શું થતું દાદા એમાં તમને?
ત્રણ વર્ષ થતા મને સમૂર ઊભી ન શકતો, ચાલી ન શકતો અને બેસી ન શકતો ને સૂતો હું તો પીડા ચાલુ જ હતી પગની, એટલે દુખાવો બહુ જ થતો.
હમ હમ. દુખાવા કેવો થતો દાદા તમને?
અત્યારે હું અહીંયા કને, હા,
એ દુખાવો જ્યારે તમને થતો તો એની દુખાવાની આમ તકલીફ કેટલી વધારે અનુભવતી તમને? એમ
બહુ બહુ તકલીફ હતી, બહુ જ તકલીફ હતી, નહોતું થઈ શકતું સમૂર.
રૂટીન કામકાજ થઈ શકતું?
અહીંયાથી હું મંદિરે પણ નહોતો પહોંચી શકતો.
કેટલું મંદિર છે તમારા ઘરથી?
મંદિરે અમારે અહીંયાથી સમજી લો ને સો બસો મીટર જેટલું થતું, એટલે હું ના હાલી શકતો.
એટલું એને હાલી શકતા? શું થાય હાલો તો?
હાલું તો પગ બહુ દુખે, મારે વિસામો ખાવો પડે. બે વિસામાં ખાઉં તો થા ફાટવા માંડે અને ચમચમાટ થાય અને પગ બહુ દુખે, આમ કમર ને આ સાથર ને બધું બહુ જ દુખે.
હાફ પગ ફાટવા માંડે એવો દુખે? ત્રણ થાય. પછી કેટલી વાર વિસામો ખાવો પડે?
હવે પાંચેક મિનિટ દસેક મિનિટ બેસું પછી વળી ચાલુ, એવી રીતે.
બરાબર.
પછી તો મેં હમણાં મંદિર પાછું સાવ બંધ થઈ ગયું હતું મારું.
અને કેટલા ડૉક્ટર એના માટે તમે બદલાવ્યા છે?
પછી મેં ડૉક્ટરે પહેલી મેં એમઆરઆઈ કરાવી.
હમ હમ
એમઆરઆઈમાં એને કીધું કે તમારી ગાદી ખસકી ગઈ છે અને ઓપરેશન કરાવવું પડશે ને નસ સોજા થઈ ગઈ છે નસમાં, નસ દબાય છે તમારી.
બરાબર. હમ હમ
તો મેં કીધું ઓપરેશન તો નથી કરાવવું. મારા ઘરવાળા ના પાડી કે ઓપરેશન નથી કરાવવું.
આ ઉંમરે ઓપરેશન ક્યાં કરવું કેમ ને?
એટલે હા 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 આ ઉંમરે ઓપરેશન ન કરાય મહારાજી કે તમે ક્યાંક બેસી રહેશો. પછી ભુજમાં બે મહિના લાલ ટેકરી કને સાહેબ દેશી દવા એ લીધી, મેં દવા બે મહિના પૂરી કરાવી, પણ એ કાંઈ મને ફરક ન પડ્યો. પછી મેં તમારો વિડીયો જોયો આ, અને એના માથેથી હું અહીંયા ગાંધીધામ આવ્યો અને અહીંયા કને આવીને મેં તમારા કને માલિશ કરાવી સાત દિવસ, અને માલિશથી મને ઘણો ફાયદો થઈ ગયો છે. અત્યારે હું હાલી શકું છું. અત્યારે હું આપણા મેઇન રોડથી કરીને અહીંથી હું સુધી હાલીને પહોંચ આ આવીને આરામથી આવી શક્યો.
એક કિલોમીટર આરામથી હાલી શક્યો.
એટલે એટલું એટલું નહોતું ચાલે તો એટલે અત્યારે એટલો આમ પાછો
પહેલાં એટલું તો હાલી ન શકતા. હવે ઉઠવા, બેસવા, સુવા કરવામાં
કશું એમાં કશું તકલીફ નથી હવે મને.
બરાબર. પહેલાં તો એ થતું જ નહીં એમ ને?
પહેલાં કાંઈ ન થતું હોય, બેસી જ ન શકતો, સાવ ખાટલા ઉપર આવી ગયો હતો.
સાવ ખાટલા ઉપર આવી ગયા. એમ થશે કે ભગવાનની સેવા કેમ થશે કા?
કેમ થશે? હા, આટલા બધા ભગવાન હોય, દરરોજ એક કલાક લાગે ને.
હા, બરાબર છે.
હા, એટલે એટલે એટલું
તમારા માધ્યમથી, નવીન દાદાના માધ્યમથી લોકોને એ સમજાવવા માગું હતું કે નવીનભાઈ જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે એમના કમરના મણકામાં જે છે જે સ્પેસ હતી ખાલી પાંચ એમએમની સ્પેસ વધી હતી એમઆરઆઈમાં. એટલે એવા કન્ડિશનમાં જે છે એ માત્ર ને માત્ર એક જ વિકલ્પ હોય છે કે સ્પાઇન સર્જરી કરીને ત્યાં કેજ બેસાડવી, જેને કારણે જે છે એ સ્પાઇન જે છે એ પાછી વ્યવસ્થિત નોર્મલ થાય. પણ ઉંમરના હિસાબે એમણે એ ઓપરેશન ન કરાયું અને ઘણી વખતે ઓપરેશન સક્સેસ ન જાય એવી બીક પણ હોય પેશન્ટને.
પણ આયુર્વેદની આપણી સાત દિવસની પંચકર્મ સારવાર આપણે રેગ્યુલર કરી એમની, અને સાથે જે છે એ આપણી ત્રણ મહિનાની રેગ્યુલર મેડિસિન્સ થઈ. અત્યારે એમને આટલું બધું સારું છે, એકમાત્ર કારણ છે કે આયુર્વેદની રેગ્યુલર સારવારથી. હવે નવીન દાદાના માધ્યમથી હું દરેક લોકોને એક ખાસ વિનંતી કરવા માગું છું કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારે ન કરાવો. તમારે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવવી છે તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલો એમની પાસે અનુભવ છે, એવો એમની પાસે વિડીયો કે રિવ્યૂઝ છે કે નહીં. અને ત્રીજા નંબરે એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા થવી જોઈએ, તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર થવી જોઈએ. આ ખાસ વસ્તુ તમે ધ્યાન રાખો તો ને તો જ ત્યાં સારવાર કરાવો. નહીંતર ઘણી તમારી પાસે ઘણા બધા દર્દી આવે છે, એમ કે છે કે પંચકર્મથી નબળાઈ આવી ગઈ, ફલાણી જગ્યાએ કરાવ્યું. ઘણા એમ કહે છે કે ફલાણી અમને દવા ગરમ પડી. તો આયુર્વેદ દવા ક્યારે ગરમ નથી પડતી કે ક્યારે પંચકર્મથી નબળાઈ આવતી નથી, એ ખાસ ધ્યાન રાખો. નવીન દાદા, તમને જે તમારું નિદાન થયું, તમને આપણા હોસ્પિટલમાં જે તમે પંચકર્મ સારવાર સાત દિવસ કરાવી, તમારી ઉંમર કેટલી છે અત્યારે?
હા, અત્યારે પાંસઠ વર્ષ.
પાસઠ વર્ષ.
હમ.
તો તમને જે પંચકર્મ સારવારથી કોઈ જાતની નબળાઈ કે થાક લાગતો ક્યારે?
ના, કશું નહોતું લાગતું અને બહુ સારી સેવા થતી હતી ને છોકરાઓ બધું પૂછતા હતા કે દાદા તમને કાંઈ થતું નથી ને, કાંઈ પણ થાય તો અમને કહેજો ને તમારું જોઈ લો, બધી ટેબલ બીજું ત્રીજું બધી સફાઈ બધી રીતે. અને અહીંયા કને આખો સ્ટાફ પણ બહુ સારો છે અને આપની બધી મિનિટે મિનિટે પૂછા કરે કે તમને કશું તકલીફ થાય તો અમને જાણ કરજો, એટલે અમે તમારી સેવા કરી શકીએ.
સાત દિવસમાં કોઈ તકલીફ નહીં અને તમને ખૂબ સારી રીતે આ દુખાવો ઓછો થયો.
એટલી બધી સાત દિવસમાં મને કશું તકલીફ નથી થઈ, કોઈ ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો અને આટલો એટલો બધો ત્રણ મહિનામાં ફરક પડી ગયો છે, માટે મને બહુ આનંદ થયો છે દવા લઈને અને મને સાહેબને મળવાની બહુ આનંદ થયો, બહુ રાજી થયો હું.
તમે એવું વિચાર્યું હતું કે ઓપરેશન વગર તમને દુખાવો એટલો મટી જશે? ક્યારે વિચાર્યું હતું એવું કોઈ દી?
નહોતું વિચાર્યું, કશું નહોતું વિચાર્યું મેં.
બરાબર ને? ને દુખાવાની ગોળી પહેલાં ખાવી પડતી, એમ ખાવી પડતી ને?
હા, ખાવી પડતી, ખાવી પડતી.
હવે કોઈ દુખાવાની ગોળી ખાવી પડે છે?
ના, હવે નથી ખાવી પડતી.
પહેલાં કેટલી ગોળી ખાવી પડતી હશે રોજની દુખાવાની?
પહેલી રોજની સમજી લો ને પાંચથી સાત ગોળી હતી ને આ છે ને નવ ગોળી દેતા મને, અને અહીંયા તો ખાલી માત્ર ત્રણ જ ગોળી છે મારી અને ખાલી એક ઉકાળો છે બસ.
બરાબર બરાબર છે.
એનાથી મને ઘણો ફાયદો, જલ્દી રિઝલ્ટ, બહુ સરસ મળી.
ઓછી દવાને જલ્દી રિઝલ્ટ, અને સાથે સાથે એવું નહીં કે ગોળી ગરમ પડે કે એવું કાંઈ નહીં, બરાબર.
ગરમ ના, કશું નહીં, કશું નથી લાગતું.
અને વિલાયતી દવા તમારે નિયમિત ખાવી પડતી રોજ? પહેલાં દુખાવાની ગોળી એક દી ન ખાવ તો કેવું થવા માંડે?
નિયમિત ખાવી પડતી. હા, તો ઉઠી જ ન શકાય, હું બેસાય બેઠું આખો દિવસ સૂતા જ રહી આખો દિવસ.
બરાબર છે.
અત્યારે જો સવારે દરરોજ ત્રણેય મંદિરે દર્શન કરે, પેલો રાધાકૃષ્ણ મંદિરમાં દર્શન કરવા જાઉં, ત્યાં દંડવત કરું પાંચ, પછી એક માળા આખી પ્રદક્ષિણા કરું, પછી સ્વામિનારાયણ મંદિરમાં જાઉં, ત્યાં કને પણ દંડવત પાંચ કરું, પછી માળા કરું આખી, પછી શિવના મંદિરે જાઉં, ત્યાં બેસીને ઓમ નમઃ શિવાયની માળા કરું, ત્યાં કને બેસીને મને જરાય બેસવામાં તકલીફ નથી પડતી.
પહેલાં તો આ થતું જ નહીં કા?
પછી તને થતું જ નહીં, મંદિર તો સાવ બંધ થઈ ગયું હતું.
એવું થયું ને કે વૃદ્ધાવસ્થામાં ભગવાને પાછું એક નવું જીવન દઈ દીધું એમ ને?
હા, પાછું હા, હા માણસો બધા મને પૂછતા કે કેમ મારે હમણાં મંદિરે નથી આવતું, હલાતું જ નથી મારાથી, તો કેમ આવું? મેં કીધું હવે રોજ કહે છે હવે બરાબર છે મહારાજ, હવે બરાબર થઈ ગયા તમે નહીં, મટી ગયું?
ને હવે
મેં કીધું હો, મને એકદમ હાઈ ક્લાસ મટી ગયું છે, સારું થઈ ગયું છે, તમને ફરક પડી ગયો? મેં હાઈ ક્લાસ ફરક પડી ગયો, જુઓ બધા રાજી થયા.
હાલી શકો છો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હા
આ ઉંમરે જે છે એ ફરીથી આખું જે છે કમરનો મણકો સુધરી ગયો એમ ને?
હા, મારો દીકરો પણ રાજકોટ છે, એ પણ પૂછતો હોય કે પપ્પાને હવે કેમ છે પગ, પપ્પાને પપ્પાને બહુ સારું જ છે. આખો મહિનો સવારના આઠ વાગે જાઉં, બપોરના એક વાગ્યા સુધી મંદિર, શિવના મંદિરે બેઠો હું એક વાગ્યા સુધી, મને જરાય થાક નહોતો લાગતો.
હમ
અને ખોટું નહીં, બસ ઓમ આપણા કને જજમાન નહોતા, પણ ઓછામાં ઓછા પચીસ ત્રીસ માણસો અમને કીધું કે મારે તમે અમારી પૂજા કરજો, સારી કરો છો તમે, કે રોજ રોજ મહારુદ્ર અભિષેક કરતો, રોજ લીટર દૂધ લઈ જાઓ રોજ, અને એક લીટર કેસર જળ દરરોજ ઘરેથી, એક લીટરનું ચોખ્ખું ગાયનું તાજું દૂધ અને એક લીટર કેસર જળ, એનાથી આખો આખો અભિષેક રોજ.
હમ સ્વામીનો આખો અભિષેક કર્યો. વિચાર્યું હતું ક્યારે કે આવો અભિષેક કરી શકશો? દુખાવો કેટલો હતો પહેલાં તો?
ના, બહુ દુખાવો હતો, કહું મને પોતાને એમ થતું. પછી સાડા બાર એક વાગે આવું, વીસ ઘરે એના ઘરે ચાંદલા કરવા.
તો તમને આપણી આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
મને તમારી હોસ્પિટલની આ મોબાઈલમાં જોઈને, ફેસબુક ઉપરથી મને જોઈને તમારા નંબર,
તો તો જેમ બીજા દર્દીઓને સારું થતું તો એવું તમને લાગ્યું કે મને સારું થઈ ગયું
એવું જ લાગ્યું, એવું જ એટલામાં જોઈને જ હું અહીંયા આવી ગયો, એટલું જ સારું ફરક પડી ગયો, એટલે જ મને આનંદ થયો.
ને એટલું જ તમને ફરક પડે એમ ને? હવે તમારા જેવા કેટલાય દર્દીઓ તમને સાંભળતા હશે, એને તમે શું કહેવા માગશો?
હા, એને એમ કહેવા છું કે આ હોસ્પિટલ અત્યારે સારામાં સારી છે, અહીં આવવા જેવું છે. અહીંયા એટલો બધો કોઈ જાતનો ખર્ચો મોટો નથી, કોઈ એટલી જાતની ફી પણ નથી અને તમારી સારવાર પણ સારી થઈ શકે. હું બધા દર્દીને એ કહેવા માગું છું કે અહીં આવવાથી તમને સો ટકા નહીં પણ એકસો ને પચાસ ટકા સારું થઈ જશે, એમ કહું છું હું બધાને.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.